બારા તેવ્ર સોળ સોળ સતરા અઠરા છત્

પસ્તી પસ્તી પચપી પાંચ હજાર પાંચસો સુપર મારપર પંચોતેર પંચ રૂપિયા દોન વાર અને પંચોતેર ચોપન પંચર એવરેજ સુપર ચોપન પંચ પેપન ચોપનસો રૂપિયા દોન રૂપિયા પંચવીસ પંચ પસ પંચ પતર બાવનશ ચોપસો રૂપિયા ચોપનસો રૂપિયા ભી કઈ એવરેસ્ટ સુપર तीसे करा करा की भी है Yak, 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 yak,

પંચ એકેચાળીસ ચાર રૂપિયા એક વાર કોલે આપણે પાંચ અકરા અકરા બાર પંચવીસ છવ્વીસ ત્રીસ એકતીસ ચાળીસ ચાલીસ બે ચાર બે ચાર ત્રેચાર પન્નાસ પન્સ પન્નાસ રૂપ એકી ચાલીસો પચાસ રૂપિયા લાલ